રાજયોગીની બ્રહ્માકુમારી તૃપ્તિ દીદીના જન્મદિવસ નિમિત્તે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. સરદારનગર ખાતે આવેલ બ્રહ્માકુમારી પેલેસ ખાતે રાજયોગીની બ્રહ્માકુમારી તૃપ્તિ દીદીના જન્મદિવસ નિમિત્તે ફ્રી મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં કાન, નાક, ગળાના નિષ્ણાત તબીબ પરિધિ નાયક અને આંખના તબીબ ધ્રુવલ નાયકે ઉપસ્થિત દર્દી નારાયણની તપાસ કરી નિદાન કર્યું હતું.
કંઈ વિશેષ નથી. ખાસ પ્રેરણા માટે તો બસ આપ બધા પણ જ્ઞાનમાં ચાલો છો, એનાથી વિશેષ પુરુષાર્થ કરો બાબા.
જેમ અહીંયા દરરોજ સવારે મનની સેવા જે થતી હોય છે, એની સાથે સાથે આજે અહીંયા
એકત્રિત થયા છે અને એમાં આ એક કેમ્પની સેવા બાબા દ્વારા, બાબાના બાળકો દ્વારા થઈ.
અચ્છા, ઠીક છે. આ પહેલી વધારે છે કે બીજી વધારે છે? ફરીથી કરું? ઠીક છે. પહેલી,
આગળની વધારે.
આખું ફરીથી સાંભળજો. આગળ.
ઓમ શાંતિ. તાક તપસ્યા.
ફોટો लेके लिए मैं भी
સામો જો, બરોબર. ક્યાં ઓપરેશન કરાવ્યું? ઉપર જો, ચીપડા આવે છે?
જેમ તે ખંભાળા આવે બે આંખમાં અને પાણી આંસુ આવી જાય.
સામો જો.
ભાવનગર સેન્ટરના નિયમિત ભાઈ બહેનોએ પંચોતેર કલાક યોગ અભ્યાસ કર્યો અને શુભકામનાઓના વાઇબ્રેશન આપ્યા. સાથે સાથે પંચોતેર વખત દરરોજ અઠવાડિયા સુધી સ્વમાનનું પણ લેખન કર્યું કે જે સ્વયંને અને વાતાવરણને ખૂબ શુદ્ધ બનાવવા માટે નિમિત્ત બન્યું છે. અને ત્રીજી વાત કે આજના આ મેડિકલ કેમ્પ જે ફ્રીમાં ડૉક્ટર ધ્રુવિલભાઈ અને ડૉક્ટર પરિધિબેન એ લોકોએ સેવાઓ આપી છે. તો આવા ત્રણ પ્રકારના પ્રસંગોનું અથવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એ મને ખૂબ જ આંતરિક રીતે ખુશીનો અનુભવ કરાવી રહ્યું છે અને આવા શુદ્ધ વાઇબ્રેશન્સ આપી રહ્યું છે કે જેનાથી અંદરથી શાંતિ અને આનંદની અનુભૂતિ થઈ રહી છે. તો આ બધા જ કાર્યો માટે સર્વને ખૂબ ખૂબ અભિનંદનની સાથે સાથે ધન્યવાદ છે, ધન્યવાદ છે. ઓમ.